Hello friends, Vaishali homes કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સાબુદાણા બટાકાની ગાંઠિયા બનાવવાના છે. તો આપણે અહીંયા લીધા છે એક કિલો સાબુદાણા. તો આપણે એને પહેલાં પલાળી દઈશું ચાર પાંચ કલાક માટે અને ઢાંકીને આપણે મૂકી દેવાના છે. અહીંયા મેં લીધા છે બટાકા, પાંચ કિલો બટાકા લીધા છે મેં. બધા બટાકાને આપણે બાફી કાઢીશું. બટાકા બફાઈ જાય એટલે આપણે એને છોલી લેવાના છે. આ રીતે બધા બટાકા આપણે છોલી લઈશું અને બીજા વાસણમાં આપણે મૂકી દઈશું બટાકા છોલીને. બધા બટાકા આ રીતે તૈયાર કરી લીધા છે. તો આપણે એક મેસરથી આપણે બધા બટાકાને મેશ કરી લેવાના છે. એકદમ દબાવીને બરાબર મેશ કરીશું. આ રીતે આપણે બરાબર બટાકાને મેશ નહીં કરીએ તો બટાકાનો જ્યારે આપણે ગાંઠિયા પાડીશું એક સરખા ગાંઠિયા નહીં પડે, એટલા માટે આપણે બરાબર બટાકાને મેશ કરવાના છે. આ રીતે બરાબર પીસીને એને આ રીતે માવો તૈયાર કરી લઈશું. આપણે જોઈ લઈશું કે આપણા સાબુદાણા પલળી ગયા છે કે નહીં. આપણા સાબુદાણા બી પલળી ગયા છે, તમે જોઈ શકો છો. એક બીજા વાસણમાં આપણે સાબુદાણા નાખી દઈશું અને એને પણ આપણે અધકચરું મેશ કરી લઈશું. આ રીતે આપણે તૈયાર કરવાનું છે. બટાકાની અંદર આપણે નાખી દઈશું સાબુદાણા. બટાકાને સાબુદાણાની બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે એની અંદર નાખી દઈશું જીરું. આ રીતે મેં જીરુંને કૂટી લીધું છે, એ ત્રણ ચમચી લીધું છે, એ આપણે અંદર નાખી દેવાનું છે. આપણે લઈ લઈશું તીખું લાલ મરચું અને કાશ્મીરી મોરું લાલ મરચું લઈ લઈશું, એ બંને મિક્સ કરી લીધું છે અને એની પણ આપણે ત્રણ ચમચી લઈ લઈશું અને એ અંદર નાખી દેવાનું છે. આપણે આપણે ફરાળી ગાંઠિયા બનાવવાના છે, તો આપણે લઈ લઈશું ફરાળી મીઠું, તો આપણે સ્વાદ પ્રમાણે અંદર નાખવાનું છે. મસાલા નાખ્યા પછી આપણે બરાબર મિક્સ કરવાનું છે. એક સરખું આપણે બધું મિક્સ કરવાનું છે, તો બધા બધો મસાલો અંદર મિક્સ થઈ જાય.
આ રીતે આપણે હાથથી બરાબર મિક્સ કરીશું. આ રીતે આપણે મિક્સ કરી અને ગાંઠિયા બનાવીશું. સ્વાદમાં એકદમ ટેસ્ટી લાગે છે, તમે જરૂરથી ટ્રાય કરજો. અને આ રીતે આપણે મસાલો મિક્સ થઈ ગયો છે. તો તૈયાર થઈ ગયો છે આપણો મસાલો. અહીંયા આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. આપણે લઈ લઈશું બે ચમચી તેલ અને ગાંઠિયા પાડવાનું આપણે આ રીતનું મશીન લઈ લઈશું. આ રીતે આપણે ગાંઠિયાની ડીશ લઈ લઈશું અને એ મશીનની અંદર મૂકી દેવાની છે અને આપણે મશીનને ફિટ કરી લઈશું. અને ચારે બાજુ આપણે તેલ લગાવી દઈશું. હવે આની અંદર આપણે મસાલો ભરી દેવાનો છે. મસાલો ભરી દઈશું અને પછી ફિટ કરી લઈશું મશીનને.
હવે આપણે ગાંઠિયા બનાવવાના છે. તો આપણે આ રીતે ચકરી પણ બનાવી શકીએ છીએ અને આપણે લાંબા ગાંઠિયા પણ પાડી શકાય છે. આ રીતે મેં લાંબા ગાંઠિયા પાડ્યા છે. તમારે જે રીતે બનાવવા હોય તમે એ રીતે બનાવી શકો છો. હવે એને આપણે તાપમાં બરાબર તડકાએ સૂકવી દઈશું. આ રીતે આપણે તડકાએ સૂકવીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે ગરમ તેલમાં આપણે તળી લઈશું.
તો તમે જોઈ શકો છો બટાકા અને સાબુદાણાના ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. તો તમે મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.